નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો મિત્રો આજે આપણે વાત કરવાના છે કે જો તમે શેર બજારમાં રોકાણ કરતા હો, તમે દરેક બ્રોકરેજના રિપોર્ટ ચેક કરતા હશો અને બ્રોકરેજ આ રિપોર્ટ બહાર પાડ્યા પછી રોકાણકારો આ રિપોર્ટ જોઈને રોકાણ પણ કરતા હોય છે. આજે આપણે એવા જ છ અલગ અલગ બ્રોકરેજ દ્વારા જે રિપોર્ટ બહાર પાડવામાં આવે છે એમાં દસ શેર દસ શેરમાં ખરીદીની સલાહ આપવામાં આવી છે. તો આ કયા કયા બ્રોકરેજે કયા કયા દસ શેરમાં ખરીદીની સલાહ આપી છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ સારા શેરમાં રોકાણની શોધમાં હોવ તો તમે આ બ્રોકરેજના રિપોર્ટ જોઈ રોકાણ કરવાનું વિચારી શકો છો. પણ કોઈ પણ શેરમાં રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને તમારે એકવાર તો ચર્ચા કરી જ લેવી અથવા પછી તમે જાતે પણ રિસર્ચ કરી શકો છો. પછી જ તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. અને આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, સાથે જ તમે આ વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી જે રોકાણકારો શેર બજારમાં રોકાણ કરે છે અને શેર બજારની માહિતી ગુજરાતીમાં જોવા માંગે છે બધા જ રોકાણકારો પાસે આ વિડીયો પહોંચી શકે અને શેર બજારની માહિતી ગુજરાતીમાં જોઈ શકે. તો મિત્રો, આપણે સૌથી પહેલા તો વાત કરીએ જૂન ક્વાર્ટરના પરિણામો આવતાની સાથે જ બ્રોકરેજ ફર્મ અને રેટિંગ્સ અને ટાર્ગેટ પ્રાઇસને લઈને શેર માર્કેટમાં હલચલ થવા લાગી છે. એટલે કે જૂન ક્વાર્ટરના પરિણામોની સિઝન ચાલુ થઈ ગઈ છે અને આ સિઝન ચાલુ થવાની સાથે જ બ્રોકરેજ બ્રોકરેજ ફર્મ્સના રેટિંગ અને ટાર્ગેટ પ્રાઇસને લઈને શેર માર્કેટમાં હલચલ ચાલુ થઈ છે. એટલે કે ક્વાર્ટરલી પરિણામ જોઈ દરેક અલગ અલગ બ્રોકરેજ પોતાના અલગ અલગ અભિપ્રાય આપતા હોય છે દરેક શેર ઉપર કે આટલો ટાર્ગેટ પ્રાઇસ અથવા તો પછી આ પ્રકારનું રેટિંગ આપવામાં આવતું હોય છે. ક્વાર્ટરલી પરિણામો કંપનીના જોયા પછી બ્રોકરેજ હાઉસ આવું જણાવતા હોય છે. ટાટા કન્સલ્ટન્સી સર્વિસ જેવી દિગ્ગજ IT કંપનીથી માંડી I D F C First Bank, Cipla, Laurus Lab, Kotak Mahindra Bank, I E X જેવા સ્ટોક ઉપર અલગ અલગ બ્રોકરેજ હાઉસે અભિપ્રાય આપ્યો છે. કોઈએ વેચવાની સલાહ આપી તો કોઈએ આગામી બે વર્ષમાં સારા એવા નફાના આશાની વ્યક્ત કરી છે. એવામાં રોકાણકારો માટે જાણવું જરૂરી એ છે કે કયા સ્ટોકમાં રોકાણ જાળવવું જોઈએ અને શેમાં પ્રોફિટ બુક કરવો જોઈએ. તો આજે આપણે ક્યાંથી સ્માર્ટ અને ક્યાંથી સ્માર્ટ ખરીદી કરવી જોઈએ એ જોઈએ. તો સિટી, જેફરીઝ, જેપી મોર્ગન, એચએસબીસી અને નોમુરા જેવી દિગ્ગજ બ્રોકરેજ ફર્મે કયા શેરો અંગે શું માહિતી આપી, ટાર્ગેટ શું આપ્યો, પછી ખરીદીની સલાહ આપી, બાય રેટિંગ આપ્યું કે ન્યુટ્રલ રેટિંગ રાખ્યું, અંડરવેટ રેટિંગ રાખ્યું કે સેલ સિગ્નલ આપ્યું, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. સૌથી પહેલો શેર છે મિત્રો ટાટા ગ્રુપનો ટીસીએસ, એટલે કે ટાટા કન્સલ્ટન્સી સર્વિસ. રોકાણકારોએ આ શેરમાં શું કરવું એ જોઈએ તો બ્રોકરેજ હાઉસ સિટીનો શું અભિપ્રાય છે આ શેર ઉપર? સેલ કોલ અને ટાર્ગેટ પ્રાઇસ એકત્રીસો પાંત્રીસ રૂપિયા છે. રિપોર્ટમાં જણાવ્યું કે કંપની એફવાય છવ્વીસમાં પોતાના વર્કફોર્સમાં બે ટકાનો ઘટાડો કરશે. એ સીઈઓએ જણાવ્યું છે કે આ એઆઈ ના કારણે નથી થઈ રહ્યું. ફોર માર્કેટમાં મંદી યથાવત છે અને કેશ ફ્લો માર્જિન પર નજર રાખવી જરૂરી છે. એટલે કે બ્રોકરેજ હાઉસ સિટીએ આ શેરમાં વેચવાની સલાહ આપી છે. એકત્રીસો પાંત્રીસ રૂપિયાનો ટાર્ગેટ છે અને એફવાય છવ્વીસમાં કંપનીએ વર્કફોર્સમાં બે ટકા ઘટાડો કરવાનું જણાવ્યું છે. એના કારણે નિર્ણય લીધો છે. અને એ કંપનીના સીઈઓએ જણાવ્યું કે આ કોઈ એઆઈ ના કારણે નથી થઈ રહ્યું, કોર માર્કેટમાં જે મંદી ચાલી રહી છે અને કેશ ફ્લો માર્જિન પર નજર રાખવામાં જરૂરી છે, જેથી કરીને બે ટકા એટલે કે બાર હજાર કરોડ બાર હજાર જેટલા કર્મચારીઓ આ કંપનીમાંથી છૂટા કરવામાં આવશે. પછી જેફરીઝે ટાટા ટીસીએસ ના શેર ઉપર શું અભિપ્રાય આપ્યો એ જોઈએ તો વર્કફોર્સમાં ઘટાડાથી નજીકના ભવિષ્યમાં પ્રોજેક્ટ ડિલે અને લોંગ ટર્મમાં વધારે લોકોને છૂટા કરવાનો ખતરો ટીસીએસ ની સરખામણીમાં ઇન્ફોસિસ એચ ખતરો રહેવાનો છે. અને બ્રોકરેજે જણાવ્યું કે ટીસીએસ ની સરખામણીમાં H C L, Infosys, Tech Mahindra, Infosys, H C L Tech, Coforge અને એમ્ફેસિસને પસંદ કરવામાં આવી રહ્યા છે. એટલે કે જેફરીઝે જણાવ્યું કે આવનારા સમયમાં વધારે લોકોને છૂટા કરવાનો ખતરો બની રહેશે કંપની ઉપર અને પ્રોજેક્ટ ડિલે થશે, કેમ કે કર્મચારીઓને છૂટા કર્યા છે, લોંગ ટર્મમાં વધારે મુશ્કેલી પણ થઈ શકે છે. જેથી કરીને બ્રોકરેજ હાઉસ જેફરીઝે ટીસીએસ ની સરખામણીમાં ઇન્ફોસિસ, hcl tech, કોફોર્જ અને એમ્ફેસિસને પસંદ કરી રહ્યું છે અને એમાં ખરીદીની સલાહ પણ આપે છે. પછી આ શેરમાં રોકાણકારોએ શું કરવું એ જોઈએ તો નજીકના ભવિષ્યમાં ટીસીએસમાં કઈ ખાસ દમ જોવા મળી રહ્યો નથી. સ્ટોકમાં પહેલા જ તેજી આવી ચૂકી છે, જેથી જો તમે ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો તમે ઇન્ફોસિસ અથવા hcl tech જેવી કંપનીઓ માટે રોકાણ માટે સારો વિકલ્પ બની શકે છે તમારા માટે. પછી મિત્રો શેર છે IDFC First Bank. આ શેરમાં તમારે આગળ શું કરવું એ જોઈએ તો જેફરીઝે આ શેરને બાય રેટિંગ આપ્યું છે અને ટાર્ગેટ પ્રાઇસ આનો બ્યાસી રૂપિયા નક્કી કર્યો છે. રિપોર્ટમાં જણાવવા જણાવ્યા અનુસાર પ્રોફિટ અપેક્ષા કરતા ઓછો રહ્યો છે, પરંતુ એમ માઇક્રો ફાઇનાન્સ બુકમાં સુધારા આવવાના સમયમાં નુકસાન ઘટી શકે છે. એટલે કે કંપની છે IDFC First Bank અને જેફરીઝે બાય રેટિંગ આપીને બ્યાસી રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે. પછી જેપી મોર્ગને આ શેરને ન્યુટ્રલ રેટિંગ આપી છે અને પાસઠ રૂપિયાનો ટાર્ગેટ નક્કી કર્યો છે. રિપોર્ટ જણાવે છે કે પેટમાં સોળ ટકાનો વધારો રહ્યો, પરંતુ કોર મેટ્રિક્સમાં નબળાઈ જોવા મળી. એટલે કે આઈડીએફસી ફર્સ્ટ બેંકમાં જેપી મોર્ગને ન્યુટ્રલ રેટિંગ રાખી પાસઠ રૂપિયાનો ટાર્ગેટ નક્કી કર્યો છે. પછી નોવુમાએ આ શેરને હોલ્ડ રેટિંગ આપી છે અને અડસઠ રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે. કો ઓપરેટિંગ મેટ્રિક્સમાં સુધારો થયો છે, પરંતુ એનઆઈએમમાં ઘટાડો થયો, જેથી નોવુમાએ આ શેરને હોલ્ડ રેટિંગ આપી છે અડસઠ રૂપિયાના ટાર્ગેટ સાથે. પછી રોકાણકારોએ શું યોગ્ય કરવું જોઈએ, એટલે કે રોકાણકારોએ શું કરવું એ જોઈએ તો લોંગ ટર્મ માટે સાવચેતીપૂર્વક રોકાણ કરવું જોઈએ. આ શેરમાં પ્રોફિટેબિલિટીમાં સુધારો સુધારાની જરૂર છે, પરંતુ બેન્કિંગ સિસ્ટમમાં મજબૂત પ્લેયર બનીને સામે આવી રહ્યો છે આ કંપની. પછી મિત્રો શેર છે Kotak Mahindra Bank. તો આ શેરમાં મોર્ગન સ્ટેનલીએ ઓવરવેટ રેટિંગ અને ટાર્ગેટ છવ્વીસો રૂપિયા આપ્યો છે. રિપોર્ટ જણાવે છે કે ગ્રોથ માટે ગ્રોથ ગ્રોથ સારો છે, પરંતુ એનઆઈએમમાં ઘટાડો નિરાશાજનક છે. એટલે કે કોટક મહિન્દ્રા બેંકમાં બ્રોકરેજ હાઉસ મોર્ગન સ્ટેનલીએ ઓવરવેટ રેટિંગ આપ્યું છે, ટાર્ગેટ આપણને છવ્વીસો રૂપિયા આપ્યો છે અને તેમને જણાવ્યું કે રિપોર્ટમાં ગ્રોથ સારો છે કંપનીનો, પરંતુ એનઆઈએમમાં ઘટાડો છે, નિરાશાજનક છે. પછી નોમુરાએ રેટિંગ અને ટાર્ગેટ એકવીસો પચાસ રૂપિયા આપ્યો છે. ઈપીએસમાં નોમુરાએ ન્યુટ્રલ રેટિંગ રાખ્યું છે કોટક મહિન્દ્રા બેંકમાં અને ટાર્ગેટ એકવીસો પચાસ રૂપિયાનો. ઈપીએસમાં ત્રણ થી સાત ટકાનો ઘટાડો રિપોર્ટ દર્શાવે છે અને બર્નસ્ટીને માર્કેટ પરફોર્મ રેટિંગ આપ્યું છે. ઓગણીસો પચાસ રૂપિયા ટાર્ગેટ અને આરઓઈ બે ટકા ગગડ્યો. ઈપીએસમાં સાત ટકાનો ઘટાડો આવ્યો છે. પછી રોકાણકારોએ કોટક મહિન્દ્રા બેંકના શેરમાં શું કરવું એ જોઈએ તો રોકાણકારોએ ઇન્વેસ્ટ કરતા પહેલા રાહ જોવી. આવનારા ક્વાર્ટરમાં પરફોર્મન્સ સુધરશે તો ફરી એન્ટ્રી કરવાનો ચાન્સ મળી શકે છે આ શેરમાં. પછી મિત્રો શેર છે સિપ્લાનો. આ શેર મજબૂત દાવેદાર છે અને નોમુરાએ અને બાય રેટિંગ સાથે અઢારસો દસ રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે. ઘરેલું માર્કેટમાં રિકવરી અને યુએસ લોન્ચ પર વિશ્વાસ છે, એટલે કે કંપની સારું કરી રહી છે. નોમુરાએ બાય રેટિંગ આપી છે અઢારસો દસ રૂપિયાના ટાર્ગેટ સાથે. ઘરેલું માર્કેટમાં તો રિકવરી છે જ અને યુએસ લોન્ચ ઉપર પણ બ્રોકરેજ હાઉસને વિશ્વાસ છે. જેફરીઝે આ શેરને હોલ્ડ રેટિંગ સાથે સોળસો નેવું રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે. ભારત અને યુએસ બંનેના માર્કેટમાં ગ્રોથ નબળો રહ્યો, પરંતુ બીજી ઇન્કમ દ્વારા સપોર્ટ મળ્યો છે કંપનીને. પછી એચએસબીસી એ પણ બાય રેટિંગ આપ્યું છે અને સત્તરસો ચાલીસ રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે. ઓપરેટિંગ કોસ્ટમાં ઘટાડો અને નવા યુએસ લોન્ચ એટલે કે જીએ એડવાયર થી આગળ ગ્રોથની આશા છે બ્રોકરેજ હાઉસને આ કંપનીમાં. પછી રોકાણકારોએ સિપ્લા શેરમાં શું કરવું જોઈએ એ જોઈએ તો સિપ્લામાં બાય ઓન ડિપ્સની સ્ટ્રેટેજી અપનાવી શકાય છે. એફવાય છવ્વીસમાં ગ્રોથ અને માર્જિન સ્થિર જોવા મળી રહ્યા છે શેરમાં, એટલે કે બાય જ્યારે પણ શેરમાં ઘટાડો આવે ત્યારે તમારે રોકાણ કરવાની સ્ટ્રેટેજી અપનાવવી જોઈએ. એટલે કે આ સ્ટ્રેટેજી એવી છે કે ઘટાડે ઘટાડે ખરીદી કરવી અને વધારે વધારે વેચવું. પછી લોરસ લેબ વિશે વાત કરીએ તો વિશ્વાસ વધી રહ્યો છે આ શેરમાં પણ, પરંતુ સાવચેત રહેવાની જરૂર છે. ગોલ્ડમેન સેક્સે સેલ રેટિંગ અને ટાર્ગેટ છસો પંચોતેર રૂપિયા આપ્યો છે, જ્યારે જેફરીસે અંડર પરફોર્મ રેટિંગ સાથે ટાર્ગેટ પાંચસો નેવું રૂપિયા આપ્યું છે લોરસ લેબના શેરમાં. પછી કોટક ઇન્સ્ટિટ્યુશનલે આ શેરને સેલ રેટિંગ આપી છે અને ટાર્ગેટ પાંચસો પંચાવન રૂપિયા આપ્યું છે. જો કે ક્યુ વનમાં સારી રિઝલ્ટ રહ્યા, પરંતુ મેનેજમેન્ટે સ્થિરતા અંગે સ્પષ્ટતા નથી કરી. પછી રોકાણકારોએ શું કરવું એ જોઈએ તો લોંગ ટર્મમાં ગ્રોથની આશા છે બ્રોકરેજને, પરંતુ હજુ વોલેટિલિટી વધારે છે, એટલે કે ખરીદવાથી બચવું જોઈએ શેરમાં. પછી મિત્રો આઈએક્સ શેર વિશે વાત કરીએ તો જેફરીસે અંડર પરફોર્મ રેટિંગ સાથે એકસો પાંચ રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે. સીઈઆરસી ના માર્કેટ કપલિંગ નિયમોથી એફવાય અઠ્યાવીસ સુધી આઈએક્સ નો શેર એસી ટકાથી ઘટી પચાસ ટકા સુધી આવી શકે છે. જો તમારી પાસે આઈએક્સ ના શેર હોય તો રિટર્નની આશા ઓછી રાખવી જોઈએ. રેગ્યુલેટરી બદલાવ કંપનીને મોનોપોલી ખતમ કરી શકે છે, એટલે એક સમય કંપનીની મોનોપોલી હતી અને કંપનીની ઇન્કમ પણ સારી હતી, પણ હવે રેગ્યુલેટરીની બદલાવો થશે અને કંપનીની મોનોપોલી પૂરી થશે, જેથી કરીને કંપનીના માર્કેટમાં કોમ્પિટિશન વધશે અને કંપનીને નફામાં પણ આપણને ઘટાડો જોવા મળી શકે છે, જેથી એસી ટકાથી પચાસ ટકા સુધી જોઈ રહી હોય આવી શકે છે. અને જો તમારા જોડે શેર હોય તો તમારે રિટર્નની આશા બહુ જ ઓછી રાખવી જોઈએ.
પછી Shriram Finance શેર છે, એમાં ટ્રેકમાં મજબૂતી જોવા મળી રહી છે. એચએસબીસી એ બાય રેટિંગ આપી છે અને ટાર્ગેટ સાતસો ત્રીસ રૂપિયા આપ્યો છે. જેફરીઝે પણ બાય રેટિંગ અને ટાર્ગેટ આઠસો રૂપિયા આપ્યું છે. એયુએમમાં ગ્રોથ ટ્રેક પર સ્ટ્રેચ બે ત્રણ સુધારા ઉપર છે અને ઈપીએસ પર આરઓઈ માં સારા વધારાની આશા છે. એફવાય પચીસ થી અઠ્યાવીસ દરમિયાન મજબૂત બેલેન્સ શીટ અને ગ્રોથ ટ્રેક્શનના કારણે લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ માટે યોગ્ય સ્ટોક છે આ. તો મિત્રો, આ વિડીયોમાં આપણે દસ એવા અલગ અલગ શેર વિશે વાત કરી જેમાં અલગ અલગ છ બ્રોકરેજ હાઉસે પોતાના રિપોર્ટ બહાર પાડ્યા, સાથે જ buy rating, neutral rating, underperform rating અથવા તો સેલ રેટિંગ એવી રેટિંગ આપી આ શેરો માટે ટાર્ગેટ પણ જણાવ્યું. સાથે જ રોકાણકારોએ આ શેરમાં આગળ ખરીદી કરવી કે વેચાણ કરવું કે પછી ખરીદી કરવા માટે રાહ જોઈ અને ખરીદી કરવી તો કેટલા સમય સુધી ખરીદી કરી રાખવી અથવા તો પછી કેટલા સમયમાં આ શેરને વેચી દેવું, એના વિશે પણ બ્રોકરેજ હાઉસે માહિતી આપી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. અને જો તમે આ વિડીયો ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હો તો આપણા ફેસબુક પેજને લાઈક કરી અને ફેસબુક પેજ પોતાના મિત્રો સાથે બધે જ જગ્યાએ શેર કરી દેવાનું, સાથે વિડીયો પણ ફેસબુક ઉપર બધે શેર કરી દેજો અને આપણા વિડીયોને તમે હાઈપ પણ કરી દેજો, જેથી કરીને ગુજરાતીમાં જે શેર બજારમાં રોકાણ કરે છે એ બધા જ રોકાણકાર મિત્રો પાસે આપણી માહિતી ગુજરાતીમાં પહોંચી શકે. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ફેસબુક પેજને ફોલો કરી દેજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.